આ ક્યાં ગાડી ઠોકાણી મોટા ભાઈ? કેવી રીતના ઠોકાણી? આ કેટલામાં ત્રીજો બનાવે અત્યારે આજની તારીખમાં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ. ગઈકાલના ન્યૂઝ હતા આપણા કે ધ્રાંગધ્રાની ભાર્ગવી સોસાયટી પાસે નગરપાલિકા દ્વારા બનાવેલ ડિવાઈડર સાથે અવારનવાર વાહનો અથડાય છે અને વાહનોને પણ નુકસાન થાય છે અને લોકોને પણ વાગે છે. તો અત્યારે આપણે છીએ ધ્રાંગધ્રા નગરપાલિકાના બાંધકામ ખાતાના એન્જિનિયર સાહેબ નવઘણ સાહેબ પાસે અને તેઓને આ બાબતે પૂછીશું. હા, તો એન્જિનિયર સાહેબ, આપણે આ કામ શરૂઆત કરી ત્યારે પહેલાં પ્લાનિંગ કરેલું હતું ખરું?
જે કામનું પ્લાનિંગ કરેલ હતું, અલગ અલગ જગ્યાએ આપણે રોડની વિડ્થ કેટલી મળે છે એ બધું જ સર્વે કરીને આગળની કાર્યવાહી કરેલ છે.
હા, તો આ ડિઝાઇનમાં ફેરફાર કરવા જેવું લાગે છે. આ અવારનવાર એક્સિડન્ટ થાય છે. આપે ન્યૂઝમાં જોયું, આપણા વિડીયોમાં જોયું કે આ જગ્યાએ એક દિવસમાં ત્રણ એક્સિડન્ટ થયા, તો આ બાબતે તમે શું સોલ્યુશન કાઢશો?
એક્સિડન્ટના ન્યૂઝ મળ્યા એટલે અમે સાઇટ વિઝિટ કરી. સાઇટ ઉપર અત્યારે આરએનબી દ્વારા રોડનું કામ ચાલુ કરેલ છે અને જરૂરી રોડનું કામ પૂરું થાય એટલે રોડ ફર્નિચર વર્ક જેવા કેટાઈ છે, પછી ડિવાઈડરને કલરનું કામ છે, રેડિયમનું કામ છે, એ જરૂરી કામો કરવામાં આવશે, જેથી આ એક્સિડન્ટને નિવારણ નિરાકરણ કરી શકાય.
પણ પહેલાં રેડિયમ લગાડી દો તો તમને તકલીફ શું છે? કેમ કે એક્સિડન્ટો તો થાય જ છે અત્યારે. એક્સિડન્ટ અત્યારથી જ થતાં રોકવા પડશે. તો આપણું કામ પૂરું થાય ત્યારે તો કલર કામ થશે, બધું થશે, પણ ત્યાં સુધીની આ એક્સિડન્ટ થાય એની જવાબદારી આપણા પાસે. આપણે કામ ચાલુ કર્યું છે એટલે આપણા ઉપર હોય, તો પછી એનો તાત્કાલિક રસ્તો શું કાઢશો આપ?
હાલમાં આરએનબી દ્વારા કાલે રાત્રે જ કામ ચાલુ કરી દીધેલું છે રોડનું કામ, અને એક એક બે દિવસની અંદર એમના રોડનું કામ પૂર્ણ થઈ જાય તુરંત જ આપણે કેટાઈ અને રેડિયમનું કામ ચાલુ કરી દઈશું.
તો આ હતા નવઘણભાઈ, જે ધ્રાંગધ્રા નગરપાલિકામાં એન્જિનિયર શ્રી છે. જોઈએ છે હવે આગળ આ કામમાં કોઈ રોડા નાખે છે કે નહીં, અથવા આ કામમાં નગરપાલિકાને જસ મળે છે કે જોડા. આભાર.